Patanના Santalpurનો સોલાર પ્લાન્ટ સીલ કરવામાં આવ્યો. રિન્યૂ પાવર નામનો આ પ્લાન્ટ છે જેને સીલ કરવામાં આવ્યો છે. કંપનીનો ત્રીસ લાખ પ્રોપર્ટી ટેક્સ બાકી હોવાથી સીલ મારવામાં આવ્યું. ગ્રામ પંચાયતે બત્રીસ વખત નોટિસ આપી છે છતાં ટેક્સ નથી ભર્યો. શુક્રવારે સોલર પ્લાન્ટને સીલ મારવામાં આવ્યું છે. ટીડીઓ, તલાટી, સરપંચ અને પંચોની સાથે રાખીને આ પ્લાન્ટ સીલ કરવામાં આવ્યો. સાંતલપુર તાલુકાના વૌવા જૂથ ગ્રામ પંચાયતમાં આવેલા એવોલ ગામ ખાતે અંદાજે ત્રણસો એકર જમીનમાં એકસો પાંચ મેગાવોટનો સોલાર પ્લાન્ટ ચાલી રહ્યો છે. આ સોલાર પ્લાન્ટને ગ્રામ પંચાયતનો રૂપિયા ત્રીસ લાખ જેટલો વેરો બાકી નીકળતો હતો. જૂથ ગ્રામ પંચાયતના તલાટીને સરપંચ દ્વારા સોલાર કંપનીને વારંવાર નોટિસ આપવા છતાં પણ કંપનીના અધિકારીઓએ બાકી નીકળતા વેરાની સમયસર ભરપાઈ ન કરતા આ પગલાં લેવામાં આવ્યા.
बाईस तारीख को सांतलपुर तालुका के एवाल गांव में स्थित रिन्यू पावर जो सोलर कंपनी है, इनको हमने सील किया है। ग्राम पंचायत के हमारे जो आगेवान हैं, हमारे सरपंच, तलाटी और जो भी डेलीगेट्स हैं वो यहाँ पर मौजूद हैं। तालुका पंचायत की तरफ से तालुका विकास अधिकारी के रूप में मैं यहाँ पे हूँ। इनको हमने बहुत बार जो नोटिस दी थी, जिसके बारे में हमारे तलाटी ने आपको बताया, उसके बाद मैंने खुद ने भी इनको एक नोटिस दी, पर फिर भी इनके द्वारा कोई भी ऐसा आधार या ऐसा कोई भी सबूत हमारे सामने ये नहीं प्रस्तुत कर पाए कि जिसके माध्यम से ये साबित होता हो कि इनको प्रॉपर्टी टैक्स नहीं देना है। इसलिए आज हमने कार्यवाही की है पंचायत धारा के अधिनियम के अनुसार और आज इस कंपनी को हमने सील किया है।
વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રેમલ ત્રિવેદી પાટણથી ફોન લાઈન પર. જી પ્રેમલ, જે રીતે સાંતલપુરનો આ સોલાર પ્લાન્ટ જેને સીલ કરવામાં આવ્યો, શું આખી કાર્યવાહી થઈ અને આટલા સમયથી વેરો બાકી છે, હવે આખરે એક્શન લેવાયો?
ચોક્કસથી, જે પ્રકારે સાંતલપુર તાલુકાના જે અહેવાલ ગામ છે તેના તાબા હેઠળ આવેલ જે રિન્યુઅલ સોલર એનર્જી કંપની છે તેને જે ટેક્સ જે તે ટેક્સ ઘણો બાકી હતો, ત્યારે જે બત્રીસ જેટલી નોટિસો પણ ફટકારવામાં આવી હતી, તેમ છતાં પણ કંપની દ્વારા જે ત્રીસ લાખની જે પ્રોપર્ટી ટેક્સ છે તે બાકી નીકળતો હોય તે ભરવામાં ના આવતા છેવટે જે ગ્રામ પંચાયતના જે સદસ્યો છે તેમજ જે ટીડીઓ છે સહિતના સત્તાધીશો ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા હતા અને આ બાબતની જાણ પણ સત્તાધીશોને કરી હતી, પરંતુ તેમ છતાં પણ યોગ્ય પગલાં ભરવામાં ના આવતા છેવટે આ જે કંપની છે તેને સીલ મારી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. વડોદરાના